સુરત ઈચ્છાપોર પોલીસ સ્ટેશને જીએસટીના ખોટા દસ્તાવેજના ગુનામાં ગુનો નોંધવામાં આવ્યો હતો, જેના અનુસંધાને વોન્ટેડ બે આરોપીઓને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં જીએસટીના ખોટા દસ્તાવેજ અંગેની ફરિયાદ નોંધાવાઈ હતી, જે ફરિયાદના આરોપી તરીકે અબ્દુલ વહાબ, હુસેનભાઈ ગનેજા, જાહિદભાઈ રહીમભાઈ સહિત છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ હોય, જેને અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને નવાપરા વિસ્તારમાંથી ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.